વિદ્યાર્થી મિત્રો, આપણે હવે આ દાખલો સોલ્વ કરીએ. દર્શાવો કે P 3 -3, Q -3 -3 અને O 0 0 એ સમદ્વિબાજુ કાટકોણ ત્રિકોણ. સમદ્વિબાજુ કાટકોણ ત્રિકોણ એટલે શું, આપણે સૌથી પહેલા એ સમજીએ. તો એવું ત્રિકોણ કે જેમાં ત્રણ બાજુઓમાંની બે બાજુ સરખી હોય તેને સમદ્વિબાજુ કહેવાય. પરંતુ આ ત્રિકોણનું નામ છે સમદ્વિબાજુ કાટકોણ ત્રિકોણ, એટલે કે બે બાજુઓ સરખી બી છે અને કાટકોણ બી છે. તો એવું ત્રિકોણ કે જેમાં કાટખૂણો છે, તો અહીંયા કાટખૂણો છે અને આ બંને બાજુઓ સરખી હોય. ક્યારે પણ આ બાજુ અને આ બાજુ સરખી હોઈ શકે નહીં, કારણ કે કર્ણ એ સૌથી મોટી બાજુ હોય, એટલે આ બંને બાજુ સરખી હોઈ શકે નહીં, બરાબર છે? એટલે આ સમદ્વિબાજુ કાટકોણ ત્રિકોણની બે બાજુઓ સરખી અને એક ખૂણો કાટખૂણો, બરાબર છે? ઓકે, તો હવે આપણે શું કરીશું? તો હવે આપણે સૌથી પહેલા PQ પછી QO, બરાબર છે? ઓકે, PQ, QO અને OP, PQ, QO અને OP શોધી લઈશું. અને એ શોધ્યા બાદ, આ ત્રણ વસ્તુ શોધ્યા બાદ આપણે કાટખૂણો પ્રૂવ કરવા માટે, આપણે કોઈ પણ એક ખૂણો કાટખૂણો છે એવું પ્રૂવ કરવા માટે બે નાની બાજુના વર્ગોનો સરવાળો કરીશું, જે ત્રીજી બાજુ બરાબર આવશે. પરંતુ હવે આપણે સમજવાની, તમને થોડું કન્ફ્યુઝિંગ લાગતું હશે, હવે આપણે સમજવાની શરૂઆત કરીએ. છેલ્લે હું તમને વધારે ડીપમાં સમજાવીશ કે કેવી રીતે આપણે કાટકોણ છે તે પ્રૂવ કરીશું. એક ચોરસનો જે દાખલો આપણે આના આગળ કર્યો, ચોરસનો દાખલો જે આપણે કર્યો એના જેવી જ કંઈક આઈડિયા છે. જો તમે વિડીયો નહીં જોયો તો it's okay, આ કન્ટિન્યુ કરો, તમને ખ્યાલ આવી જશે. હા, પી માટે લખીએ આપણે તો પી અને અહીંયા ક્યુ. X1 માટે લઈ લઈશ 3 અને Y1 માટે લઈ લઈશ -3. X2 માટે લઈ લઈશ -3 અને Y2 માટે લઈ લઈશ -3 અને અંતરસૂત્રનો ઉપયોગ કરીશ. આટલા બધા દાખલાઓ કર્યા પછી તમે જાતે પ્રયત્ન કરો, તમારો જવાબ 6 આવવો જોઈએ. જો તમારો જવાબ 6 નહીં આવે તો તમે વિડીયો પ્લે કરીને જોઈ શકો છો, બરાબર છે? અહીંયા x1ની જગ્યાએ હું લખી દઈશ 3 અને x2ની જગ્યાએ લખી દઈશ -3. આ ઓછા તો હતું જ, આનું ઓછા ફરીથી આવ્યું. Y1ની જગ્યાએ લખી દઈશ -3, Y2ની જગ્યાએ લખી દઈશ, આ ઓછા તો લખી દઈશ ફરીથી -3. હવે 3 વત્તા 3 બરાબર છે, અને અહીંયા -3 વત્તા 3, 3 વત્તા 3 થઈ જશે 6 અને -3 વત્તા 3 0, 36 થઈ જશે. 36નું વર્ગમૂળ થશે 6. એ જ રીતે અહીંયા QO શોધવાનું છે. અહીંયા PQ લખાય છે, પણ એકચ્યુઅલી અહીંયા Q અને અહીંયા O હોવું જોઈએ, સુધારી નાખજો, QO, બરાબર છે. તો Q બિંદુના યામ શું છે? -3 -3, તો x1 બરાબર -3, y1 બરાબર બી -3. O બિંદુના યામ શું છે? 0 0, x2 0, y2 0. ફરીથી અંતરસૂત્રનો ઉપયોગ કરીશું અને આપણાને QO નો જવાબ મળી રહ્યો છે, QO નો જવાબ મળી રહ્યો છે √18, બરાબર છે. એટલે તમે જાતે કિંમતો મૂકો અને જુઓ કે આ જવાબ આવે છે કે નહીં. હવે અહીંયા હું શું કરીશ, અહીંયા QO square equals to x1ની જગ્યાએ લખીશું -3, અહીંયાથી વેલ્યુ આવી રહી છે, x2ની જગ્યાએ લખીશું 0, y1ની જગ્યાએ લખીશું -3. હવે -3 -0 -3 અને -3 -0 -3 શું થઈ જશે? -3નો વર્ગ વત્તા 9 વત્તા 9. હવે વત્તા 9 કેમ થઈ ગયું? તો આપણા નિયમ પ્રમાણે ઓછા ઓછા વત્તા, એટલે -3 -3 વત્તા 9 થઈ જાય, બરાબર છે. 9 વત્તા 9 18 અને 18નું વર્ગમૂળ લો તો રૂટમાં 18, હવે એ જ રીતે આપણે પોઈન્ટ ઓ અને પી માટે જઈએ તો ઓ માટે x1 y1 શું લઈશું? તો ઓના શિરોબિંદુઓ કયા છે? 0 0, એટલે x1 બી 0, y1 બી 0. અને પીના શિરોબિંદુઓ કયા છે? પીના શિરોબિંદુઓ છે 3 ઓછા 3, એટલે x2 3 અને y2 ઓછા 3. હવે અહીંયા આપણે એક સમીકરણમાં કિંમતો મૂકીશું. x1 ની જગ્યાએ લખીશું 0, x2 ની જગ્યાએ લખીશું 3, y1 ની જગ્યાએ લખીશું 0, y2 ની જગ્યાએ લખીશું ઓછા 3, 0 ઓછા 3 ઓછા 3, અહીંયા 0 વત્તા 3. આ શું થઈ જશે? ઓછા 3 નો વર્ગ વત્તા 9 વત્તા 9 18, અને 18 નું વર્ગમૂળ થઈ જશે રૂટમાં 18. બરાબર છે વિદ્યાર્થી મિત્રો? હવે તમને આ જોઈને ખ્યાલ આવી જશે, તમને આ જોઈને ખ્યાલ આવી જશે કે નાની બાજુ કઈ છે. તો નાની બાજુ આ બંને છે અને બે જવાબ સરખા આવ્યા, એટલે આ ત્રિકોણ સમદ્વિબાજુ તો છે જ, બે જવાબ સરખા આવ્યા. હવે આપણે સાબિત એ કરવાનું છે કે કાટકોણ છે, બરાબર છે? હવે 18 6 કરતા મોટો છે, પણ રૂટમાં 18, 18નું વર્ગમૂળ તમે કાઢો તો 18નું વર્ગમૂળ જે છે તે 6 કરતા નાનો આવે, એટલે આ જે માપ છે તે રૂટ 18 છે, આ જે માપ છે તે રૂટ 18 છે અને આ જે માપ છે તે 6 છે. અને આના સૌથી વધુ આ છે, એટલે આ કર્ણ હશે સમદ્વિબાજુ કાટકોણ ત્રિકોણમાં. અહીંયા પી, અહીંયા ક્યુ, અહીંયા આપણે લઈશું ઓ, બરાબર છે? હવે તમે જોઈ શકો છો કે જો તમે પાયથાગોરસ પ્રમેય લગાવો, જો તમે પાયથાગોરસ પ્રમેયનો ઉપયોગ કરો તો એ પ્રમેય સાબિત થઈ જશે. આમાં થશે ઓપી નો વર્ગ, કાટખૂણો બનાવતી બે બાજુ એક બાજુ આવે, એટલે કાટખૂણો બનાવતી આ બંને બાજુ છે. ઓપી નો વર્ગ વત્તા OQ નો વર્ગ બરાબર ઓપી નો વર્ગ વત્તા OQ નો વર્ગ બરાબર PQ નો વર્ગ, બરાબર છે? હવે અહીંયા શું થઈ જશે? OP નો વર્ગ તમે કાઢો તો રૂટ 18 એનો વર્ગ વત્તા OQ નો વર્ગ તમે કરો તો રૂટ 18 એનો વર્ગ બરાબર PQ નો વર્ગ એટલે કે 6 નો વર્ગ. હજુ આગળ જઈએ તો રૂટ 18 નો વર્ગ 18, અહીંયા 18 અને અહીંયા 36. તો તમે જોઈ શકો છો બંને બાજુ સરખી થઈ ગઈ. એનો મતલબ એ થયો કે આ ખૂણો કાટખૂણો છે, એટલે આપેલ ત્રિકોણ આપણે કહી શકીએ કે સમદ્વિબાજુ કાટકોણ ત્રિકોણ છે. આપેલ ત્રિકોણ સમદ્વિબાજુ કાટકોણ ત્રિકોણ છે. અમે સ્ટેટમેન્ટ નથી લખ્યું, પણ આપણે કહી શકીએ કે આપેલ ત્રિકોણ સમદ્વિબાજુ પણ છે અને કાટકોણ બી છે, કારણ કે પાયથાગોરસનો પ્રમેય સાબિત થયો.